શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, Vikram Samvat 2082નું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી વિક્રમ સંવત 2082નું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. તુલા રાશિ અક્ષર રત. વિક્રમ સંવત 2082નું આ નૂતન વર્ષ તમારી તુલા રાશિ માટે જોઈએ તો શારીરિક આર્થિક સુખાકારીમાં શુક્રની અધિપત્યવાળી તમારી તુલા રાશિ માટે વર્ષના પ્રારંભમાં તમારી રાશિના સ્વામી જે શુક્ર જે છે એ તમને સારું ફળ આપશે, ભૌતિક સુખમાં વધારો કરશે. તમારી રાશિ તુલા રાશિમાં વર્ષના પ્રારંભમાં સૂર્ય, બુધ, ચંદ્ર અને મંગળ સાથે રહેશે. ચાર ગ્રહો વર્ષના પ્રારંભમાં પહેલા જ દિવસે એક સાથે ચાર ગ્રહો તમારી રાશિમાં રહેશે, જે અહીં તમને ખાસ ગુસ્સા પર નિયંત્રણ રાખવાનું સૂચવે છે. કેમ કે અહીંયા સૂર્ય અને મંગળથી અંગારક દોષ બને છે. તેમજ આરોગ્યની બાબતે થોડું ધ્યાન રાખવાનું અહીંયા સૂચવે છે. નિયમિત સમયસર ઘરનું ભોજન લેવું, મોડી રાત સુધીના ઉજાગરા ટાળવા, બહારના નાસ્તા પાણી, ચા પાણી નાસ્તા જે હોય ને એ શક્ય હોય ત્યાં સુધી ઓછા કરવા તમારા આરોગ્ય માટે આ લાભદાયી રહેશે. વર્ષના પ્રારંભમાં કુંભ રાશિના રાહુ, જેમની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા લાભસ્થાનેથી દ્રષ્ટિ રહેતા તમને કોઈને કોઈ સમયે આકસ્મિક લાભ, અણધાર્યો લાભ અહીંયા તમને મળી શકે. બીજું, મીન રાશિના શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેતા અહીંયા તમારે આરોગ્યની બાબતમાં જે પ્રારંભમાં કીધું ને શરૂઆતમાં કે આરોગ્ય સંભાળવું, કેમ કે શનિદેવની દ્રષ્ટિ તમારી રાશિ ઉપર છે. શનિદેવ સ્થાનમાં હોવાથી સારું ફળ આપે, પણ દ્રષ્ટિથી શુભ ફળ આપતા નથી. અહીંયા તમારી રાશિ ઉપર દ્રષ્ટિ છે એટલે ખાસ સંભાળવાનું આરોગ્યની બાબતમાં, કેમ કે તમારી રાશિથી મીન રાશિના શનિદેવ એ છઠ્ઠા સ્થાનેથી રહેશે. છઠ્ઠા સ્થાનેથી શનિદેવ એટલે કે સોનાના પાયથી ગણાશે. છઠ્ઠું સ્થાન સોનાનું પાયું. સોનાના પાયથી જે શનિદેવ છઠ્ઠા સ્થાને હોય તો ચિંતાઓ વધારી શકે. નાની મોટી અનેક ચિંતાઓ, એક બંધ કરો, એકનું સોર્ટ આઉટ થાય ને બીજી ઊભી થાય. નાની મોટી ઘરની તેમજ નોકરી ધંધા વિષયક એક પછી એક ચિંતાઓ ઊભી કરી શકે. તમારી ધારણા મુજબનું બધું જે વિચાર્યું હોય કે આ રીતે કરવું, આ રીતે, એ ધારણા ખોટી પણ પડે અને ધારણા મુજબનું ન બનતા અંદરથી તમને હતાશા અનુભવાય, ગુસ્સો રહે. જો તમારી જન્મકુંડળીમાં જન્મના ગ્રહોની સાનુકૂળતા હશે, શુભ હશે, તો સારા યોગ હશે, તો અહીંયા પાપ ગ્રહ સાથે જો યુતિ નહીં હોય શનિદેવની, તો અહીંયા તમને સારું જોવાશે. તમારી રાશિમાં શનિદેવ ઉચ્ચના બને છે. શનિદેવ તમારી તુલા રાશિમાં ઉચ્ચના બને છે, એટલે ઉચ્ચના હોય એટલે જે સારું હોય એનું તો બહુ જ સારું ફળ આપે. તમને નોકરીમાં તમારા કામની પ્રશંસા થાય, નોકરીથી સારું જોવાય, તમારા કામની કદર થાય. હરીફો દ્વારા તમને માનસિક ઉદ્વેગ થઈ શકે. અમુક હરીફો તમને, ગુપ્ત શત્રુઓ તમને હંફાવે, જોબ બદલવાની ઈચ્છા થયા કરે, હંમેશા એનાથી ચિંતિત રહેવાય. બીજું, વ્યવસાયમાં પણ તમારા ભાગીદારીમાં ભાગીદાર સાથે મનદુખ પણ થઈ શકે, એવા પ્રસંગો બની શકે. બીજું, તમારી રાશિના ગુણધર્મ પ્રમાણે તમે સ્પષ્ટ વક્તા છો. તમારી જે રાશિ છે ને લિબ્રા, એટલે ત્રાજવું, કંઈ પણ નમતું ના જવું જોઈએ. સ્પષ્ટ વક્તા, કોઈને પણ તમે સાચું બિલકુલ સહેશરમ રાખ્યા વગર તમે બિલકુલ સામે કહી દો, એને સાચું કહી દો છો. એનાથી અહીંયા તમારે અમુક સંબંધો પણ બગડી શકે. નાના મોટા કોઈ પણ વ્યક્તિને જે સાચું કહો છો એનાથી તમે વધુ બોલ્ડ બનો છો અને હિંમતવાન બનો છો. એનાથી પ્રકૃતિ પણ તમને સહકાર આપે છે. પરંતુ પહેલી દ્રષ્ટિએ જોઈએ તો જેને તમે સ્પષ્ટ કીધું એનાથી સંબંધો અમુક સમય પૂરતા બગડે છે, પરંતુ જ્યારે સાચું એને સામે આવે છે ત્યારે તમારી કદર એ જ કરતા હોય છે. એનાથી તમને લાભ તો થાય જ લાંબા સમય. અહીંયા પણ આ સમય એવો છે કે શનિદેવનું આ એના લીધે તમારા ગુપ્ત શત્રુઓ પણ ઊભા થઈ શકે. કેમ કે ચિંતાઓ વધારે એટલે શત્રુઓ હોય તો ઓર ચિંતા વધે, તેમનાથી પણ તમારે સાવધ રહેવાનું જરૂરી રહેશે.
અહીંયા તમારે મેનેજમેન્ટ સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. કોઈ પણ વાત કહે એ માની લેવી, એનું પ્રત્યુત્તર, એનો વિવાદ ન કરવો. શક્ય હોય તેટલું તમારા હરીફોને ઓળખી, તમારા ગુપ્ત શત્રુઓને ઓળખી અને ખંતથી, મહેનતથી કાર્યરત રહેવું. આ સમય તમને હિતાવહ રહેશે. હવે વિદ્યાર્થીઓ માટે આ નૂતન વર્ષમાં વિદ્યાર્થીઓ માટે આ સમય હરીફાઈવાળો રહેશે. અહીંયા પણ તમારા હરીફો હશે ભણવામાં, ભણવાની ચિંતા રહ્યા કરે, ખૂબ મહેનત માગી લે. અમુક વખત વાંચેલું ભણેલું યાદ ન આવે એવી પણ પ્રશ્ન રહ્યા કરે. કેમ કે માહોલ સારો ના હોય ને તો આ બધી સમસ્યાઓ રહ્યા કરતી હોય છે. પરીક્ષાના સમયે બધું યાદ હોય પણ લખી ન શકાય, આવું પણ બને છે. તો તમારે ખાસ અહીંયા લખવાની અગાઉથી પ્રેક્ટિસ રાખવી જરૂરી છે. સમય ઓછો રહ્યો એવું પણ પ્રશ્ન બની શકે. એ સમય પૂરતું તમે જે લખવાનું હતું એ લખી ના શકે એવું પણ બની શકે. તમે તમારા મિત્રોથી અમુક સમયે ડિસ્ટર્બ થઈ શકો, એને કારણે તમે ભણવામાં પૂરું ધ્યાન પણ ના આપી શકો. અહીં તમારી જન્મકુંડળીમાં પાંચમા વિદ્યાસ્થાને કોઈ ખરાબ યોગ હોય તો એનું સારું એવું નિવારણ કરાવી અને એનું શુભ ફળ મેળવવા પ્રયત્ન કરવો. તમને વિદ્યા પ્રાપ્તિમાં એનાથી અડચણ જો આવતી હોય ને તો એનું નિવારણ કરાવવું, યોગ્ય વ્યક્તિ દ્વારા એનું માર્ગદર્શન મેળવી. વિદ્યા બહુ જરૂરી છે. વિદ્યા પ્રથમ તબક્કો છે, કેરિયર બીજો તબક્કો છે તમારી કારકિર્દી, અને વૈવાહિક સંબંધો એ ત્રીજો તબક્કો છે. પણ અત્યારે વિદ્યાર્થીઓ સૌથી પહેલો ત્રીજો તબક્કો, ત્રીજું જ પગથિયું પહેલાં ચડે છે, એટલે પછી જલ્દી પડે છે અને આ બધી વસ્તુઓથી ડિસ્ટર્બ બને છે. તો તમે સૌથી પહેલાં અભ્યાસ ઉપર ફોકસ કરજો અને એનાથી તમે સારું રિઝલ્ટ મેળવી શકશો. હવે ત્રીજું જોઈએ તો લગ્ન તથા સંતાન વિષયક આ વર્ષ તમને જેના લગ્ન ન થયા હોય તેમને માટે આ સમય હજુ વેટ એન્ડ વોચ, હજુ રાહ જોવડાવી શકે, સમય લેશે. ધીરજથી કાર્ય કરવું, ઉતાવળનું પગલું ન ભરવું. ઉતાવળથી કોઈ પણ વસ્તુને સમજ્યા વગર, પારિવારિક માર્ગદર્શન લીધા વગર તમે કરો તો પાછળથી પણ પ્રોબ્લેમ બની શકે છે. બીજું, જો જન્મકુંડળી તમારી માંગલિક હશે, તમારી કુંડળીમાં મંગળ શનિ હશે તો પણ અહીંયા થોડી વધારે રાહ જોવડાવશે. અહીંયા તમારે મંગળ દોષ કે એવું હોય તો એનું યોગ્ય માર્ગદર્શન મેળવી લેવું, એના દોષનું નિવારણ કરાવવું. જેના લગ્ન થયા હોય તેમને પણ આ સમય શાંતિથી પસાર કરવો હિતાવહ રહેશે. નહીં તો અહીંયા તમારે જીવનસાથી સાથે થોડું ઝઘડા કંકાસ થઈ શકે. આથી શક્ય તેટલું તમારે મૌન ધારણ કરવું, વાદ વિવાદથી બચવું, નહીં તો મોટું સ્વરૂપ પણ અહીંયા બની શકે. એમાં કોઈ વાર લાગે નહીં. જતું કરવાની ભાવના રાખવી, let go, જગ્યા છોડી દેવી, નહીં તો તમારે ચિંતાઓ ઓર વધી શકે. જે કીધું ને કે ચિંતાઓ વધારે, તો અહીંયા ચિંતા વધી શકે. સંતાનોના પ્રશ્નોને લઈને પણ, એના અભ્યાસનું, એના લગ્નનું, આ બધી ચિંતાઓ પણ વચ્ચે એનાથી પણ તમે ચિંતિત રહી શકો.
અહીંયા આગળ જોઈએ તો ભાગ્યોદય. આ નવા વર્ષમાં તમને ગુરુદેવથી સારું ફળ મળશે. ગુરુ કૃપા સારી બની રહેશે. ગુરુનું જે ગોચર તારીખ 18/10/2025થી દેવગુરુ ચંદ્રની કર્ક રાશિમાં આવતા તમારી રાશિથી દસમા પિતાને કર્મસ્થાનેથી રહેશે. અહીંયા તમને યોગ્ય સમયે પિતાનો સાથ સહકાર મળે અને એમની સલાહ પણ તમને બહુ જ લાભદાયી બની રહે. બીજું, ધાર્મિક વૃત્તિમાં તમારું મન વધારે વળે, ધર્મ પ્રત્યે આસ્થા વધે, એનાથી તમારા હાથે શુભ કાર્યો પણ થઈ શકે, ધાર્મિક કાર્યો થઈ શકે. સૂર્ય તમારી રાશિમાં નીચના બને છે, એટલે અહીંયા પિતાની તબિયતનું થોડું ધ્યાન લેવું પડશે. પિતાની તબિયતથી તમને ડિસ્ટર્બ રહેવાય, પિતાની વાતોથી મન સંમત અમુક વખત ના બને, અમુક વખત પિતાથી મતભેદ પણ થાય, કેમ કે સૂર્ય એ પિતા ગણ્યા છે. જો સૂર્ય નબળા બને છે તો પિતાના સુખમાં ડિસ્ટર્બ આપે છે. તમારી રાશિના કારક બુધ તેમજ તમારી રાશિના સ્વામી શુક્ર છે. આથી અહીંયા તમારી લાઈફસ્ટાઈલ વૈભવી રહી શકે. ભલે કશું ના હોય પણ તમે નીકળો ત્યારે એમ થાય બહુ જ આ તો બહુ જ વૈભવી ભોગવિલાસવાળી જિંદગી તમને અપાવે. બોલવામાં પણ તમારો સાચો પ્રભાવ પડે. તમારે બોલવાથી સારું વ્યક્તિત્વ તમારું બની શકે. બીજા પણ તમારી વાચાથી પ્રભાવિત થઈ શકે, વાણીથી પ્રભાવિત થઈ શકે. તમે સારો પ્રભાવ પાડી શકો સામેલા ઉપર અને કોઈ પણ વ્યક્તિને વાકચાતુર્યથી મોહિત પણ કરી શકો. હવે જોઈએ સ્થાવર મિલકત વિષય. આ નૂતન વર્ષમાં તમારે મિલકત વિષયક બાબતોને લઈને વિલંબ, થોડું અવરોધો આવે, કોઈ પણ લે વેચમાં તમારે થોડું વિલંબ થાય, નાના મોટા અવરોધો આવે, ધારેલા સમયે તમે કોઈ પણ મિલકતનું ડીલ ના કરી શકો, લઈ પણ ના શકો અથવા વેચવામાં પણ ડીલે થાય. બીજું, જૂની મિલકતને લઈને પણ તેની ચિંતા રહ્યા કરે. અહીં તમારે નવું રોકાણ મિલકતમાં કરવું હોય તો કોઈનું માર્ગદર્શન મેળવવું જરૂરી બની રહેશે. અગાઉ મુજબ ફસાઈ જવાના યોગ બની શકે. એના દસ્તાવેજ, એનું ટાઇટલ ક્લિયર યોગ્ય છે કે નહીં એ પણ તમારે જોઈ અને કોઈનું માર્ગદર્શન મેળવવું ક્યાં બરોબર છે કે નહીં, કોઈની સલાહ લેવી. અહીં તમને તમારા વડીલોપાર્જિત મિલકતનો પ્રશ્નોનો પણ ઉકેલ અહીંયા લાવી શકો. દરેક નાની મોટી સમસ્યાને લઈને તમને ચિંતાઓ વધી શકે. છેલ્લે જોઈએ તો યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. આ નૂતન વર્ષમાં પ્રારંભમાં તમે પરિવાર અને મિત્રો સાથે ધર્મને લગતું કોઈ પણ મંદિર, દેવ મંદિર એક ધાર્મિક યાત્રા કરી શકો. બીજું, અહીં તમે વ્યવસાયની અનુલક્ષીને પણ ક્યાંક એવો સારો મોટો એવો પ્રવાસ કરી શકો. તમારે અહીંયા પ્રવાસ દરમિયાન ખાવા પીવામાં ખૂબ કાળજી લેવી, નહીં તો શારીરિક તકલીફ થઈ શકે છે. વિદેશ ગમનમાં તમારે હજુ થોડી રાહ જોવી પડશે. ઉતાવળો નિર્ણય કરવો નહીં. ઉતાવળા નિર્ણયથી અમુક વખતે નાણાકીય નુકસાન થવાના યોગો બની શકે છે. એટલે તમારે અહીંયા ઉપાય તરીકે શનિદેવનું તમારે ખાસ ઉપાય કરવો, કેમ કે શનિદેવ જે છે ચિંતાઓમાં વધારો કરાવે છે, એટલે શનિદેવની કૃપા મેળવવા માટે તમારે, કેમ કે સોનાના પાયે છે, તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી સોનાના પાયે એટલે ચિંતાઓ વધારે છે, તો તમારે શું કરવાનું? શનિદેવની કૃપા મેળવવા માટે હનુમાન ચાલીસા, હનુમાનજીની ભક્તિ, હનુમાનજીને શરણે જવું, સુંદરકાંડનો પાઠ કરતા ફાવતો કરવો અથવા સાંભળવો. બીજું, તમારે શનિદેવની પસંદગીના કોઈ જે એમની પસંદગીની વસ્તુનું દાન કરવું. બીજું, શનિવારનો દિવસે ઉપવાસ પણ તમે કરી શકો અથવા શનિદેવનો મંત્ર ઓમ શમ શનિશ્ચરાય નમઃ એ મંત્ર જાપ પણ કરી શકો. તો આ હતું તુલા રાશિ માટેનું આ Vikram Samvat 2082નું વર્ષ kevu rehse તે વિશેનું ફળકથન. નમો નારાયણ.